નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે આપ સૌનું બીજા ભાગમાં. ને મિત્રો, બીજા ભાગમાં અમે આપને જણાવેલું, સવારે પહેલા ભાગમાં જણાવેલું કે આપણે તમને ટોટલ આવક દેખાડીશ. તો મિત્રો, અત્યારે આપ જોઈ શકો છો 16 વીઘા જે નવી જમીન છે, 16 વીઘા ગ્રાઉન્ડ, તેમાં અત્યારે આપ જોઈ શકો છો જ્યાં સુધી નજર કરો ત્યાં સુધી ડુંગળી છે. આ બાજુ જે આપણે દિવલ સાઈડ ઉતરતી હતી ત્યાં પણ ઉતરેલી છે, કુવા લગન ઉતરેલી છે, ઊભા પટ્ટામાં આપ જોઈ શકો છો. અને આ સાઈડ ઠેઠ સુધી ઉતારેલી છે, ઠેઠ આપણી નજર જાય છે ત્યાં સુધી ડુંગળી ઉતારેલી છે 16 વીઘામાં, જોઈ શકો છો. તેમજ મિત્રો, જે વાહનો બહાર પડેલા છે તેનું હજી કાંઈ નિવારણ આવેલું નથી, હજી હાઈવે ઉપર જ પડેલા છે, પણ એ કઈ જગ્યાએ ઉતરે એનું હજી કોઈ નિવારણ આવ્યું નથી. હાલ એ પણ હું તમને આગળ વિડીયોમાં જણાવીશ કઈ જગ્યાએ ઉતરે છે ને કેટલી ટોટલ આવક થઈ છે. મિત્રો, અંદાજે તમને અત્યારે જણાવી દઉં છું કે 1.5 લાખ કટ્ટાથી પણ વધારે આ વખતે આવક થવાની છે. આ 1.5 લાખ કટ્ટાની પ્લસ થઈ જશે, લગભગ 1.75 લાખ કટ્ટાની આસપાસ પણ થઈ શકે છે આ વખતે આવક. આ વખતે જોઈએ તો બહુ જ જોરદાર આવક થઈ છે ને આવી આવક લગભગ હમણાં મેં ક્યારેય જોઈ નથી. હાલ 1.25 લાખ કટ્ટા કે 1.25 લાખ કટ્ટાની આસપાસ તો આવક થઈ ગઈ છે, પણ આટલી આવક હજી સુધીમાં ક્યારેય થઈ નથી. આ વખતે બહુ જોરદાર આવક થઈ છે. અને મિત્રો, અત્યારે હરાજીનું કામકાજ નવા વેબ્રિજ ગ્રાઉન્ડમાં ચાલુ છે. સવારે મેં તમને એ પણ આવક દેખાડી દીધી છે. નવા વેબ્રિજ ગ્રાઉન્ડ એક આખું ભરાઈ ગયું છે, બે છાપરા ભરેલા છે અને પીપર સાઈડનો જે પટ્ટો છે તે પણ ભરેલો છે. ત્યાં હરાજીનું કામકાજ ચાલુ છે, તો ચાલો ત્યાં રૂબરૂ જઈને પહેલાં તો જાણી લે અત્યારે કેવા બજાર ભાવ રહે છે. અને મિત્રો, બજારોમાં કંઈ વાંધો આવ્યું છે ને, બજાર હજી ટકેલું છે, સારા માલ 600 650ની આસપાસ વેચાય છે. તો ચાલો અત્યારે રૂબરૂ જઈને જાણી લઈએ કે ત્યાં કેવાક બજાર ભાવ થઈ છે. અને જે નવી ડુંગળી જે પડેલી છે જે હાઈવે ઉપર, એ કઈ જગ્યાએ ઉતારવાની છે એ પણ હું તમને આગળ ત્રીજો ભાગ આપણે બનાવશું એમાં જણાવી દઈશ. ધન્યવાદ. મિત્રો, 701 રૂપિયા ભાવ થયો છે. ના, 641 રૂપિયા ભાવ થયો. તો મિત્રો, આના 700 રૂપિયા પૂરો ભાવ થયો છે. સુપર ક્વોલિટી માલ છે, માલમાં કાંઈ ઘટે નહીં એવો માલ છે. 700 રૂપિયા પૂરો ભાવ થયો છે. થોડીક મીડિયમ સાઈઝ હોતી છે આની અંદર અને બાકી બધી મોટી છે. આ મીડિયમ સાઈઝ થોડીક ઓછી છે, બાકી બધી સાઈઝ મોટી જ છે. આવડી સાઈઝ છે ભાઈ. 700 રૂપિયા, 701 રૂપિયા ભાવ થયો ભાઈ. માલમાં કાંઈ ઘટે નહીં એવો માલ છે. આના બાજુમાં 641 રૂપિયા ભાવ થયો છે. આમાં મીડિયમ સાઈઝ થોડીક વધારે છે, થોડી મીડિયમ સાઈઝ નાની થોડીક વધારે દેખાય છે. આના 641. બાકી માલમાં ક્વોલિટી બે સેમ છે, બહુ જાજો ફેર નથી ક્વોલિટીમાં. 641.
તો મિત્રો, 741 રૂપિયાનો ભાવ થયો છે. બીજો વકલ અહીંયા બાજુમાં સારો છે. અને 521 રૂપિયા ભાવ થયો. તો મિત્રો, આના 741 રૂપિયા ભાવ થયો છે. માર્વેલ દલાલમાં વેચાણી છે ને મિત્રો, જોઈ શકો છો સાઈઝ તમે, આવડી મોટી એકદમ બમ્પર સાઈઝ છે આની અંદર મિક્સમાં, અને બાકી મીડિયમ સાઈઝ હોતી છે આની અંદર. 741 રૂપિયા ભાવ થયો છે. બાકી એકદમ પાકો માલ છે ભાઈ, માલમાં કઈ ઘટે એમ નથી. કલર બહુ એટલો બધો છે નહીં, પણ માલ પાકો છે એકદમ. 741 રૂપિયા ભાવ થયો છે ભાઈ. અને આના 521 રૂપિયા ભાવ થયો છે. આ ભાઈ ઝીણા મોટું બધું મિક્સમાં જ મૂકેલું છે જોખી લેવાની શરતે, એટલે આની અંદર ઝીણા મોટું બધું મિક્સમાં છે. 521 રૂપિયા ભાવ થયો છે. ઉગેલું તમે જોઈ શકો છો, જે નવી આવક જ થઈ છે ને, આજે પહેલો જ દિવસ છે છતાંય ઉગેલું છે, એટલે થોડુંક વેલા અને લણી નાખેલું છે ખેડૂએ. 521 રૂપિયા ભાવ થયો છે ભાઈ, ઝીણા મોટાની શરતે આવડ્યા. મિત્રો, આના 631 રૂપિયા ભાવ થયો છે. કલર વાળો માલ છે, દેખાડું તમને. 541 રૂપિયા. તો મિત્રો, આના 631 રૂપિયા ભાવ થયો છે. જોઈ શકો છો તમે, મીડિયમ સાઈઝમાં છે, પણ કલર બહુ સારો છે. 631 રૂપિયા ભાવ થયો છે અને આની અંદર મોટી સાઈઝ છે, પણ બહુ ઓછી છે. આવડી મોટી સાઈઝ છે પણ ઓછી એટલી બધી છે ને, બાકી મીડિયમ સાઈઝમાં જ છે. 631 રૂપિયા ભાવ થયો છે અને કલર વાળો માલ છે, કલર સારો છે. 641 રૂપિયા ભાવ થયો એનો. અને આના મિત્રો 541 રૂપિયા ભાવ થયો છે. આની અંદર જોઈ શકો છો આવડી ગુલટી છે અને થોડીક મીડિયમ સાઈઝ છે, મોટી આવડી ગુલટા સાઈઝ, બાકી બહુ મોટી સાઈઝ છે ને આવડી સાઈઝ છે મોટા મોટી. 521 રૂપિયા ભાવ થયો છે અને કલર જોઈ શકો છો, કલર છે નહીં, કલર વગરનો માલ છે. 521 રૂપિયા ભાવ થયો છે. તેમજ ખેડૂત મિત્રો, બીજા ભાગમાં એક વધારે વાત કરું તો અહીંયા 400 કટાના 4 વકલ છે. આપ જોઈ શકો છો, અલગ અલગ વકલ કરેલા હોય છે. તો કેટલા કેટલા ભાવ આવે એ આપણે જોઈ લઈએ આ વિડીયોમાં જ, કે 4 વકલ કરેલા છે 400 કટાના, 100 100 કટાના 4 વકલ છે. આમાં 4 વકલ કરેલા એમાં કેટલાક ભાવ થાય છે, કેટલે કેટલે શું ભાવ થાય છે તે આપણે જાણી લઈએ. આમાં વર્ષા દલાલમાં છે 4 વકલ છે, આપણે ચારે ચારના ભાવ જાણવાના છે. તો મિત્રો, પેલા વકલમાં હરાજી આવી ગઈ છે. હાલ કલર વગરનો માલ છે.
તો મિત્રો, પહેલા વકલના 641 રૂપિયા ભાવ થયો છે. બીજો વકલ છે એનો. હલો, આને 641 રૂપિયા ભાવ થયો છે. લંબુ. મિત્રો, ચારે ચાર વકલ લખી લીધા છે 641 રૂપિયામાં. બે વકલની હરાજી મૂકી, બે ના 641 જ ભાવ થયા છે. અને વાયલા બે વકલે લખાવી દીધા. તમને ડુંગળી દેખાડી દઉં કેવી છે. તો મિત્રો, આ છે માલ 641 રૂપિયા વાળો માલ છે. કલર એટલો બધો નથી, જોઈ શકો છો, પણ ક્વોલિટી સારી છે. સાઈઝમાં થોડુંક ઝીણા મોટું છે, આવડી નાની ગુલટી હોતી છે અને ક્વોલિટી તમે જોઈ શકો છો, ગુલટીમાં કેવી છે, સારી ક્વોલિટી છે. ફોતરું સારું છે, ડબલ પત્તી માલ છે, જોઈ શકો છો. એક પત્તી નીકળી જાય તો વાંહે બીજી પત્તી હોતી છે, એટલે ડબલ પત્તી માલ છે. 641 રૂપિયા ભાવ થયો છે. ખેડૂત મિત્રો, એક વકલ કરો કે ચાર વકલ કરો, ભાવ સેમ જ થાય છે, એવું કઈ છે નહીં. 400 કટ્ટાનો કદાચ એક વકલ કરો ને તમે તો ભાવ ઈ જ થાય છે. એટલે અલગ અલગ વકલ કરો, એક વકલ જ મૂકો, એટલે જેથી કરીને હરાજી ફાસ હાલે. 641 રૂપિયા ભાવ થયો છે. આ ક્વોલિટી છે માલ. બાકી ડુંગળી બધી સેમ જ છે, જોઈ શકો તમે. આ ઈદ માલ છે અને 641 રૂપિયા જ ભાવ થયો છે. ચાર વકલ હતા ભાઈ 400 કટ્ટાની આસપાસના, બધાના ભાવ 641 રૂપિયા જ ભાવ થયો છે. મિત્રો, 141 કટ્ટાનો વકલ છે. 601 રૂપિયા ભાવ થયો છે. બિલનાથ દલાલમાં 141 કટ્ટાનો વકલ છે, 601 રૂપિયા ભાવ થયો. તો મિત્રો, 601 રૂપિયા ભાવ થયો છે. મીડિયમ સાઈઝમાં છે, ગુલટી ગુલટા સાઈઝમાં છે. 601 રૂપિયા ભાવ થયો છે. કલર વાળો માલ છે, જોઈ શકો છો તમે. 601 રૂપિયા ભાવ છે. કલર એ સારો છે ને ક્વોલિટી તમને દેખાડી દઉં, જોઈ શકો છો. આ પ્રકારની સુપર ક્વોલિટી માલ હોતે એની અંદર મિક્સમાં છે. 601 રૂપિયા ભાવ થયો છે. બાકી ઉગેલાની વાત કરી મિત્રો, તો કોક કોક ગાંઠિયામાં ઉગેલો દેખાય છે, બહુ છે નહીં, અને કસ્તર થોડુંક છે, જોઈ શકો છો તમે. થોડુંક એવું કસ્તર છે આમાં. 601 રૂપિયા ભાવ થયો. બાકી કલર બલર બધું સારું છે. 601 રૂપિયા ભાવ થયો. તમે 631 રૂપિયા ભાવ થયો છે ને ગુલટીનો હવે ભાવ જાણી કેટલા થાય છે.
મિત્રો, આના 631 રૂપિયા ભાવ થયો છે. સાઈઝમાં જોઈ શકો છો, થોડુંક ઝીણા મોટું બધું મિક્સમાં છે, પણ કલર વાળો માલ છે. એકદમ મોટી આવડી સાઈઝ હોતી છે અને ગુલટી હોતી છે, આવડી બધી સાઈઝ છે. 631 રૂપિયા ભાવ થયો છે. બગડ વગરનો માલ છે ને કલર વાળો માલ છે. 631 રૂપિયા ભાવ થયો છે. મિત્રો, આના 391 રૂપિયા ભાવ થયો છે. ગુલટી છે, જોઈ શકો છો તમે. આના 391 રૂપિયા ભાવ થયો છે ગુલટીના. મિત્રો, 132 કટાનો વકલ છે. મિત્રો, આના 631 રૂપિયા ભાવ થયો છે ને 132 કટાનો વકલ છે. 631 રૂપિયા ભાવ થયો છે ભાઈ. સાઈઝમાં ઝીણા મોટું બધું મિક્સમાં છે, જોઈ શકો છો. 631 રૂપિયા ભાવ થયો છે. આની અંદર આવા થોડાક અને આવી મીડિયમ ક્વોલિટી દેખાય એવા માલ છે થોડોક મિક્સમાં આની અંદર. 631. બાકી માલ સોલિડ, આમ એકદમ ચમકવાળો ને એવો માલ હોતે આની અંદર મિક્સમાં છે. 631 રૂપિયા ભાવ થયો છે. થોડોક મિક્સમાં છે, મીડિયમ ક્વોલિટી માલ ને એવું બધું. બાકી સાઈઝમાં ઝીણા મોટું બધું મિક્સમાં છે. 631 રૂપિયા ભાવ થયો છે. હાલ બગાડ ગુંદા નથી એની અંદર, થોડોક મીડિયમ દેખાય ક્વોલિટી એવો માલ છે આવો મિક્સમાં. ટૂંકમાં કાળું પડી ગયું એવો માલ છે. 631 રૂપિયા ભાવ થયો છે. આ પ્રકારનો માલ છે અંદર. હા મિત્રો, 116 કટાનો વકલ છે. તો મિત્રો, આના 661 રૂપિયા ભાવ થયો છે. 661 રૂપિયા ભાવ થયો છે ભાઈ. સાઈઝમાં થોડુંક ઝીણા મોટું બધું મિક્સમાં છે. દેખાડી દઉં તમને, આ પ્રકારનું ઝીણા મોટું છે, ગુલટી છે, મોટી સાઈઝ છે આવડી. 661 રૂપિયા ભાવ થયો છે. ક્વોલિટીની મિત્રો વાત કરું તો સુપર ક્વોલિટી માલ છે, કાંઈ ઘટે નહીં એવો માલ છે. એકદમ સૂકો માલ છે ને એકદમ આમ રાસભર માલ કયો તો હાલે. 661 રૂપિયા ભાવ થયો છે. બેસ્ટ ક્વોલિટી માલ છે, ડબલ પતિ માલ છે ને ટકાઉ માલ છે. 661 રૂપિયા ભાવ થયો. તો મિત્રો, 105 કટાનો વકલ છે આવડો. 651 રૂપિયા ભાવ થયો મિત્રો આનો. 105 કટાનો વકલ છે. તો મિત્રો, 651 રૂપિયા ભાવ થયો છે ને સાઈઝમાં થોડુંક ઝીણા મોટું છે, જોઈ શકો છો. આ પ્રકારની ગુલટી હોતી છે અંદર મિક્સમાં, મોટી સાઈઝ હોતી છે આની અંદર. આવી મોટી સાઈઝ, એકદમ બમ્પર સાઈઝ હોતી છે આની અંદર. 651 રૂપિયા ભાવ થયો છે. માલની મિત્રો વાત કરું તો સિંગલ પતિ માલ છે, કોક પતિ નીકળી ગયેલા હોતી છે આની અંદર મિક્સમાં.
અને થોડુંક વાયરસ વાળું હોતી છે, જોઈ શકો છો આ પ્રકારનું વાયરસ વાળું થોડીક મીડિયમ ક્વોલિટી પત્તી પત્તી ડેમેજ વાળો માલ હોતે મિક્સમાં છે. 651 રૂપિયા ભાવ છે. આની અંદર સાઇઝ થોડીક સારી છે એટલે વાંધો નથી. 651 રૂપિયા ભાવ થયો છે. બજારોમાં મિત્રો વાંધો આવ્યો નથી, બજાર ટકેલું છે. 651 રૂપિયા ભાવ થયો છે. પત્તી ડેમેજ તમે જોઈ શકો છો, પત્તી ડેમેજ થઈ ગયેલા માલ હોતે છે એમાં 651 રૂપિયા ભાવ છે. બાકી કલર સારો છે ડુંગળીમાં, કલર સારો છે, એક નંબર. 651 રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ ભાગમાં બસ આટલું જ. બીજા ભાગમાં ને મિત્રો બજાર વિશેની વાત કરું તો નવા વેબ્રિજ ગ્રાઉન્ડમાં આપ જોઈ શકો છો, વાહે 6-7 લાઈનની હરાજીનું કામકાજ બાકી છે અને પોણા જેવું વેબ્રિજ ગ્રાઉન્ડમાં હરાજીનું કામકાજ લેવાઈ ગયું છે. બજારમાં વાંધો એવું છે ને ભાઈ, હજી બજાર ટકેલું છે, સારું જ બજાર છે. આવડી આવક હોવા છતાં પણ બજાર ટકેલું છે. ટોટલ આવક મિત્રો વાત કરું તો 1.5 લાખ કટ્ટાથી પણ વધારે આવક થવાની છે આ વખતે. અને જે 12 વાહન પડેલા છે એનું હજી ક્યાં ઉતારવાના છે હજી નક્કી થયું નથી, પણ ત્રીજા ભાગમાં તમને જરૂરથી જણાવીશ કે એ માલ ક્યાં ઉતરે છે, કઈ જગ્યાએ ઉતરવાના છે, એ તમામ માહિતી આપણે હજી એક વીડિયો બનાવવાના છે. અને વેબ્રિજ ગ્રાઉન્ડમાં તો મિત્રો બજારમાં કાંઈ વાંધો આવ્યો નથી અને વેબ્રિજ ગ્રાઉન્ડમાં બજાર સારું છે. આગળ હવે છાપરામાં કે ત્યાં કે બજાર કેવી થાય છે એ આગળ આપણે વિડીયોમાં જાણીશું. તો અત્યારનું બજાર ટકેલું સારું જ બજાર છે. તો આ વિડીયોમાં બસ આટલું જ. ફરી મળશું એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી સૌને રામ રામ, જય શ્રી કૃષ્ણ. વિડીયોને લાઈક કરતા રહેજો અને અન્ય ખેડૂતભાઈ સાથે શેર કરતા રહેજો. ધન્યવાદ.